આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ. આમાં ઘણા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે આ વિસ્તારમાં કામદારો સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, એમને પોતાની પગાર સ્લીપ નથી મળતી, પીએફ નથી મળતું, ગ્રેચ્યુટી નથી મળતી, બોનસ નથી મળતા, ઓવરટાઈમના એમને વળતર નથી મળતું, મેડિક્લેમ નથી મળતું, એની પણ અનેક રજૂઆતો મળી છે. સાથે સાથે અહીંયા જે નાયકવાડ છે એ નાયકવાડના લોકોને બળજબરીપૂર્વક મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે, એમના ઘરો તોડવાની તજવીજ ચાલે છે અને એ જ પ્રકારે 11 ગામો એમને પણ મહાનગરપાલિકામાં સમાવેશ કરીને બંધારણની અનુસૂચિ 5નું ઉલ્લંઘન થાય છે, પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે અને બળજબરીપૂર્વક એમને રાજકીય રીતે મળેલી અનામતનો આ લોકો સમાપ્ત કરવાના પ્રયાસ છે. એ ગામોમાં આવેલી જમીનો સરકારી પડતર હોય, ખરાબા હોય, ગોચર હોય, ગામતળ હોય, એને મફતના ભાવે પડાવી લેવાની જે ભાજપ સરકારની જે સિસ્ટમ છે એની સામેની અમારી લડત છે. કામદારોની પાર્ટી છે, ખેડૂતોની પાર્ટી છે, આદિવાસી વંચિતોની પાર્ટી છે અને એમના ન્યાય માટે અમે આવનારા દિવસોમાં લડતા રહેવાના છીએ. આ વિસ્તારના સાંસદ આદિવાસીઓને ભમરાવાની, ગેરમાર્ગે દોરવાની મોટી મોટી વાતો કરે છે, તો આજે નાયકવાડના લોકો સાથે કેમ ઊભા નથી? આજે 11 ગામના લોકો સાથે કેમ ઊભા નથી? અને એવું જણાવે છે કે આમ આદમી પાર્ટીના ફલાણા ગામમાંથી 400 કાર્યકરો ભાજપમાં જોડાય છે. અરે ભાઈ, એ ગામમાં 400 કાર્યકરો અમે ક્યારે જોયા નથી, અમને ક્યારે ખબર નથી કે ગામના 400 કાર્યકરો અમારા આમ આદમી પાર્ટીમાં હતા, અમે ક્યારે મળ્યા નથી ને તમને ક્યાંથી ખબર પડી ગઈ? એટલે આ માત્ર ને માત્ર લોકોને ભમરાવાની વાત છે, લોકોને ગેરમાર્ગે દોરવાની વાત છે, એવી ક્યાંય નથી. માત્ર ને માત્ર ભાજપના જે ઉપરથી સૂચનાઓ મળે છે એ પ્રમાણે કાર્ય કરે છે, એના સિવાય વિશેષ કંઈ છે નથી.
તો શું લાગે છે, આમ આદમી પાર્ટીથી અને બીજેપી કેમ ગભરાઈ?
આજે મજબૂત વિપક્ષ ગુજરાતમાં કોઈ હોય તો એ આમ આદમી પાર્ટી છે. ઈસુદાનભાઈ ગઢવીજી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, અમારા સાથી ધારાસભ્યો હોય, બધા જ લોકો આજે તમે જોશો કે દિન પ્રતિદિન અમે લોકોનો અવાજ બનીએ છીએ. એ ચાહે કામદારો માટે અમે લડતા હોય, કિસાનો માટે લડતા હોય, વિદ્યાર્થીઓ માટે લડતા હોય, આઉટસોર્સિંગના કર્મચારીઓ માટે લડતા હોય, બધા જ માટે આજે ગ્રાઉન્ડ પર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીનો ડર એ ભાજપમાં આજે દેખાઈ રહ્યો છે. એમણે કીધું કે ત્રીજો મોરચો નહીં ચાલે, આજે ત્રીજો મોરચો દોડે છે અને દોડે છે એટલા માટે એમને ડર છે, એટલા માટે આમ આદમી પાર્ટીથી ડરે છે. સાથીઓ, એટલું અમે જરૂર કહીશું કે આદિવાસી એ આજનો નથી, આદિવાસી આ ગામડાનો મૂળ નિવાસી છે. એ આદિવાસીથી બનેલી બિલ્ડિંગોમાં જ આજે કલેક્ટર પણ બેસે છે. એ આદિવાસી દ્વારા જેમાં પરસેવો પડેલો છે એ બિલ્ડિંગમાં જ આજે એસપી બેસે છે. આજે જે પણ ભવનો અહીંયા બન્યા છે એ આદિવાસી એ જ બનાવ્યા છે, આદિવાસીઓનો જ પરસેવો છે. ત્યારે આ મહાનગરપાલિકાના ત્યારે આ મહાનગરપાલિકાના કમિશનર શ્રીને પણ કહીએ છીએ, તમે જે બિલ્ડિંગમાં બેસો છો એ બિલ્ડિંગમાં અમારા આદિવાસીઓનો પરસેવો છે અને તમારી આદેશથી કેટલાક અધિકારીઓ ભાજપના નેતાઓના આદેશથી પોલીસને આ લોકો સામે, અમારા લોકો સામે ઘર્ષણમાં ઉતારે છે. ત્યારે એવા ચેમ્બર, એસી ચેમ્બરમાં બેસનારા, એ ચાહે કમિશનર હોય, એ ચાહે કલેક્ટર હોય, એ ચાહે એસપી હોય, એ ચાહે પ્રાંત હોય, એ ચાહે જમીન સંપાદન અધિકારી હોય, અમારા 11 ગામોના આદિવાસીઓને છંછેડવાનું કામ કરશો તો માત્ર 11 ગામો નહીં, ત્યારે દમણ, સેલવાસા, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને રાજસ્થાનના આદિવાસીઓને પણ બોલાવવાની ફરજ પડશે તો લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈશું. અમારા આદિવાસીઓને બંધારણની આર્ટિકલ 244 અંતર્ગત પોતાના ગામમાં પોતાના ગ્રામ સભાને રૂઢિગત પરંપરાઓને માન્યતા આપી છે. અમારા આદિવાસીઓની જળ જંગલ જમીનો પરના અમારા પ્રાવધાનો છે. પેસા એક્ટ 1996 અંતર્ગત ગ્રામ સભાની પરવાનગી વગર તમે આવી રીતના નગરપાલિકામાં અમારા ગામડાઓની જમીનો સંપાદન નથી કરી શકતા. અમારા આદિવાસીઓને આર્ટિકલ 200, આર્ટિકલ 330, 332 અંતર્ગત એ ગામોમાં, એ ચાહે ગ્રામ પંચાયતના સભ્ય હોય, સરપંચ હોય, એમને ગામોમાં અનામત આપી છે. એ રાજકીય અનામત તમે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને ખતમ કરવાની વાત કરો છો. ત્યારે અમે એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે આદિવાસી સમાજ સાથે છે, આમ આદમી પાર્ટી આદિવાસી સમાજ સાથે છે. જ્યારે પણ અમારા લોકોને હેરાન પરેશાન કરવાનો પ્રયાસ કરશો ત્યારે એ ચાહે પોલીસ હોય, એ ચાહે એસઆરપી હોય, કે ચાહે આર્મી તમે મૂકશો, અમે આર પારની લડાઈ લડવા માટે તૈયાર છે અમારા સમાજ માટે. આદિવાસી સમાજનો આટલો બધો યોગદાન છે. એમણે આ જીઆઈડીસીઓમાં પોતાની જમીનો આપી છે, નહેરોમાં જમીનો આપી છે, ભવનોમાં જમીનો આપી છે, તમારી હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો આપી છે અને અમારા આદિવાસી સમાજને આજે રંજાડવાની વાત કરો છો. અમને તમારો વિકાસ નથી જોઈતો, તમારા વિકાસથી અમે દાઝેલા છે. જ્યારે પણ જરૂર પડે છે અમારા ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત કરો છો. અમારા આદિવાસીઓએ આઝાદીના 78 વર્ષમાં માત્ર ને માત્ર વિસ્થાપિત કરવાનું કામ અમારા આદિવાસીઓનું થયું છે. અમારા સમાજે પોતાના ગામ, પોતાના સમાજ, પોતાના પ્રકૃતિ, પોતાના જાતિ સાથે છિન્ન ભિન્ન થઈ ગયા છે અને હજુ પણ અમારા સમાજને હેરાન કરવાની વાત કરે છે. ત્યારે આ મંચ પરથી એ પ્રશાસનના અધિકારીઓ, એ ભાજપના નેતાઓ સાંભળી લે, આ 11 ગામના લોકો એકલા નથી. જ્યારે પણ જરૂર પડશે આખા ગુજરાતના આદિવાસીઓ અહીંયા ઉપસ્થિત થશે. અને જે દિવસે આદિવાસી સમાજ પોતાના સંવાદ અને સંવિધાન, આજે અમે તમારી સાથે સંવાદ અને સંવિધાનથી વાત કરીએ છીએ, જે દિવસે અમે અમારા સંવાદ અને સંવિધાન સાઇટ પર મૂકી દઈશું તે દિવસે તમારા પ્રશાસક, તમારા પ્રશાસન સામે પણ અમારી આરપારની લડાઈ થવાની છે.
ત્યારે અમે ખાતરી આપીએ છીએ, તમારા આ મુદ્દાને અમે અહીંયા નથી ઉઠાવવાના, અહીંયા જેટલા નથી ઉઠાવવાના, તમારા મુદ્દાને લઈને અમે વિધાનસભામાં પણ માન્ય ગોપાલભાઈ ઇટાલિયા સાથે આ મુદ્દો ઉઠાવીશું. જરૂર પડશે આ સડક પર ઉતરીશું, જરૂર પડશે કલેક્ટરની ઓફિસનો ઘેરાવો કરીશું, જરૂર પડશે એસપીની ઓફિસનો ઘેરાવો થશે, જરૂર પડશે કમિશનરની ઓફિસના પણ ઘેરાવા થશે. મારા સાથી મિત્રો, મારી બહેનો, મારી માતાઓ, મારા યુવાનોને આજે અમે એ જ કહેવા માટે આવ્યા છે, તમે એકલા નથી, તમારો ભાઈ, તમારો દીકરો આજે તમારી વચ્ચે છે. જ્યારે જરૂર પડશે યાદ કરજો, જ્યારે જરૂર પડશે યાદ કરજો. આ મંચ પર ઉપસ્થિત તમામ લોકો જોઈ લેજો, અમે આંદોલનમાંથી, આમ આદમી પાર્ટી આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટીમાં અમે જોડાયેલા છે. અમે આ પ્રશાસનના જેલો બેલોથી ડરવાવાળા લોકો નથી. રાતે 12 વાગે યાદ કરજો, રાતે 12 વાગે અમને યાદ કરજો. રાતે 12 વાગે પણ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે તમારી સાથે ઉભા રહીશું. રાતે 12 વાગે આવીને ઉભા રહીશું. આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જેટલા પણ લોકો અહીંયા છે, ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો ડરાવે છે, દબાવે છે, ધમકાવે છે. આવાસ નહીં આપવા દઈશું, ઘર તોડી પાડીશું, લાઈટ તોડાવી લઈશું.